બધું ભણેલા છે ને કે આમ ઘોળ ઘોળ પી ગયા છે. એટલી બધી તારીખો વિષય તે તમારા ભાઈને ક્યાંય ભાઈ કંકોત્રી નથી, ક્યાંય લગ્નમાં નહીં જવાનું. તો એ હા ભાઈ થોડું કુપોષણનો શિકાર બની ગયું છે અને આ ખાધે પીધે સુખી ઘરનું છે. એટલે તમે જુઓ હે ને, હટ્ટા કટ્ટા જેવું કાંઈ ન ઘટે. કંટાળો સડતો હોય અને તમે આટો ફેરો મારવા નીકળો ને, એને ભાઈ હે ને પગ મોકલો કહેવાય. એટલે આમાં થોડો હુકારાનો રોગ આવ્યો ને ત્યારે ભાઈ હુકાણું હતું. ગુડ મોર્નિંગ, રામ રામ ડાયરાને, welcome back to our new vlog video. ઊભા રહેજો, સોરી સોરી ભાઈ, એમાં એવું છે ભાઈ હે ને ભાઈ ઇંગ્લિશ એટલું બધું ભણેલા છે ને કે આમ ઘોળ ઘોળ પી ગયા છે, એટલે નો છૂટકે ભાઈ ઇંગ્લિશ બોલી જાય છે. પણ હાલો જાવ તો એ બધું sorry. Welcome back to our new, એટલે તોય જો સ્વાગત છે તમારું બધાનું નવા બ્લોગ વિડીયોની માલિપા. તો અત્યારે હે ને ભાઈ વાગી ગયા છે સવારના લગભગ 10:30 જેવો ટાઈમ થઈ ગયો છે અને આજ એને ભાઈ બહુ છે દુઃખી. એનું કારણ એવું છે કે આજ લગ્નની તારીખો ભાઈ એટલી બધી છે ને ઓલ ગુજરાતમાં કે એની વાત જ જવા દો. પણ એટલી બધી તારીખો વિષય તે તમારા ભાઈને ક્યાંય ભાઈ કંકોત્રી નથી, ક્યાંય લગ્નમાં નહીં જવાનું. તો એ હાટું હે ને જો ભાઈ સવારના હે ને ક્યાંયથી કંકોત્રી નથી આવીને તો પૂગી ગયા આવી આપણા બિઝનેસ માટે, એટલે કે ઘાણે. અને સવારના આવીને અહીં બેઠા હતા. અત્યાર સુધી ભાઈ એને ફોન એટલો બધો ઘુમાડ્યો કે હવે ફોન હોય તો એમ કહે કે ભાઈ મને મૂકી દે, અને આપણને તે ફોન ઘુમાડીને કંટાળો ચડતો. એટલે હવે હે ને આપણે એક શું કહેવાય અલગ પ્રકારનું કામ કરવાનું છે. અને એ કામ શું છે એ તમને ખબર છે? એ કામ એ છે કે આપણે ઘાણા પાસે જો આ તમે જુઓ જો કેટલી ગાડીઓ રસ્તે નીકળે છે. આમ એક ગાડી ગઈ નથી કે બીજી જો ફોર વ્હીલ ને ટુ વ્હીલ ને ભાઈ એટલી ગાડીઓ લગ્નમાં જવા વાળાની નીકળે છે ને. જોયું જોયું જોયું, આમ લાઈન લાગે છે. આટલી ટ્રાફિક વચ્ચે તમારા ભાઈને ક્યાંયથી ઇન્વિટેશન નહીં. જોઈ લો, હજી ઓલી ગાડીઓ આમ પૂગ્યું નથી ને કામથી આમ કેટલી ગાડીઓ આવે છે જોયું. આમ શું કહેવાય ભાઈ, રોડ ટચ રહ્યો ને એનો મને કોઈ વાંધો નથી, પણ રોડ ટચ રહ્યો ને એટલે તમારે ક્યાંય ઇન્વિટેશન ન હોય ને ઝાઝા લગ્ન હોય ને તો તમારો જીવ ભાઈ બહુ બળે. તમે જોઈ લો આમ કેટલી ગાડીઓ ઉપર ગાડીઓ નીકળે છે. તો હાલો એ બધું જવા દો, આપણે શું કહેવાય આંખું આડા કાન કરી અને કામે લાગી જાય. કેમ કે આ દુઃખ કોને કેવું, પાછા ઓછામાં પૂરા એવડા નીકળે એનોય વાંધો નહીં, પાછા હોર્ન મારતા જાય આપણને અહીંયા ભાવે ને એટલે. અને શું કહેવાય લગ્ન ગાળો એટલો છે કે ભાઈ કોઈ ગ્રાહક નથી આવતા, એટલે હાવ બેઠા બેઠા તો ભાઈ કંટાળો ચડે ને. તો હવે એને આપણે એક મોંઘા માયલું કામ કરવાનું છે ને એ કામ શું એ તમને ખબર છે? તો આપણા ઘાણા મોજા જેટલા ઝાડવા છે ને ભાઈ એ બધાને પાણી પાઈ દેવું છે આજ. કેમ કે હવે હે ને ભાઈ ધીમે ધીમે ઉનાળો આવતો હોય ને એવું લાગે છે, તો એ હાટું આપણે છે ને જો પાઇપની વ્યવસ્થા કરી લીધી છે અને એ પાઇપ રહ્યો ને એને સીધો આપણા નળ કનેક્ટ કરી અને બધા ઝાડવાને પાણી પાઈ દેવું. આ ઝાડવું તો શું છે કે નજીક છે એટલે વાંધો ન આવે, પણ ઓલું ઝાડવું જે રહ્યું ને આશો પાલેવ ને જાંબુડો એ થોડાક આઘા પડી જાય, તો એ હાટું આપણા પાઇપની વ્યવસ્થા કરી લીધી છે. બાકી આ ઝાડવું તમે જુઓ અને આ ઝાડવું જુઓ, આ બે ઝાડવા જાની એ છે બે જોડવા ભાઈ, પણ આ ઝાડવું છે ને ભાઈ થોડું કુપોષણનો શિકાર બની ગયું છે અને આ ખાધે પીધે સુખી ઘરનું છે. એટલે તમે જુઓ હે ને હટ્ટા કટ્ટા જેવું કાંઈ ન ઘટે. અને આને થોડુંક બિચારાને કુપોષણનો રોગ લાગ્યો છે, તો એની માટે છે ને આપણે આમાં ખાતરની વ્યવસ્થા કરી દીધી છે. આપણે અહીંયા હે ને ભાઈ રખડતા ભડકતા ઢોર જે આવે કે નહીં એનું આ જે સાણ હોય ને, ગોબર, એ બધું આપણે ભેગું કરીને એની અંદર નાખી દીધું છે. પણ તેમ છતાંય તે ભાઈ હજી શું કહેવાય પોષણ નથી પ્રાપ્ત કરી શક્યા. કોઈ વાંધો નહીં, આપણે પાણી પાણી પાવીને થોડું જાજુ એવું લાગે ને તો આપણે અહીંયા જો શું કહેવાય, આ તમે વાંચો છો ને આ ભાઈનો બિઝનેસ માંડવતા એગ્રો સેન્ટર, તો એ એગ્રો સેન્ટરની દુકાન રહી આપણી પોતાની જ છે. એમાંથી થોડું જાજુ આપણે સલ્ફર કે હ્યુમિક આને આપી દેવું બિચારાને, એટલે એ ગરીબ માણસ ને એમાંથી પોષણ મેળવી લે. તો હાલો હવે ને ભાઈ ફટોફટ આપણે આ પાઇપ રહ્યો ને એને કરી દેવી લાંબો અને એને બધા ઝાડવાને પાણી આપવાનું ચાલુ કરી દેવી. બાકી તો જો લગ્નમાં જવા વાળા તો નીકળ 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 કરે છે અને ડીજે ભાઈ એટલા બધા નીકળે છે એની તમે વાત જ જવા દો. સારું હાલો, એ દુઃખની વાત બધી પછી, હવે હે ને થોડુંક કામ કરી લઈએ. તો હે અત્યારે બપોરના 1:30 વાગ્યાનો અને આપણે ગયા હતા ઘરે પેટનો ખાડો પૂરવા, મીન્સ કે ઠૂસી ઠૂસીને જમવા હાટું. કેમ કે આજ હે ને ભાઈ આપણે લગ્નમાં ક્યાંય ખાવાનું ભાગમાં નહોતું, એટલે ન છૂટકે પછી ઘરે ખાવા જવાનું હતું. અને એમાંય પાછા હું ને હું ભાઈ બે જ હતા અહીંયા ગાણે, એટલે વારા ફરતી વારા ફરતી બે એને ઘરે જઈ અને બપોરો કરીને પાછા પૂગી ગયા એવી ઢાણે. અને આ જો અમારે કાકાશ્રીને તમે જોઈ લ્યો, આજ હે ને ભાઈ એને તે ક્યાંય લગ્નમાં નહોતું જવાનું ને, તો એ તે શું કહેવાય આપણે જીરા નામનું તત્વનું જે વાવેતર કરેલું છે ને વાડીએ, એમાં અત્યારે મોલો અને મચ્છી નામના બે શું કહેવાય રાક્ષસો હાનિકારક તત્વો છે ને એને આક્રમણ કરી દીધું હતું. તો એને હટાવવા માટે વિષ નામક તત્વનું શું કહેવાય છિટકાવ કરી રહ્યા હતા. તો એ દવા છાંટી અને અત્યારે એને થઈ થઈને ભાણે પૂગી ગયા છે. તો એ બેઠા બેઠા અત્યારે એને ભીખુદાન બાપા ગઢવીને છે ને ફોનને ને ટીવીને બેને કનેક્ટ કરી અને ડાયરો સાંભળે છે. જોઈ લો ભીખુદાન બાપાને તમે જોવો, કેમ કે ભીખુદાન બાપાએ અત્યારે પાછું શું કહેવાય નિવૃત્તિ લઈ લીધી છે હમણાં હમણાં ટૂંક સમયમાં, એટલે હવે ડાયરા એ નથી કરવાના. હવે ટીવીમાં જોઈવી. હાલો હવે હે ને આપણે ત્યાં અહીંયા કદી ખુરશી માથે સ્થાન ગ્રહણ કરવી અને અહીંથી અમે લોક ડાયરાની મોજ માણવી. સાંજના 6:30 વાગી ગયા છે અને ભાઈ નીકળી ગયા છે વાડીમાં આંટો મારવા અને પગ મોકળો કરવા. તો આમાં તે હજી શું કહેવાય ઘણાને પ્રશ્ન થાય કે ભાઈ પગ મોકળો કરવો એટલે શું કહેવાય? તો પગ મોકળો કરવો એ શબ્દ જો ને એ ભાઈ અમારે કાઠિયાવાડનો શું કહેવાય તળપદી ભાષાનો શબ્દ છે. પગ મોકળો કરવો એટલે તમે આખો દી કાંઈ કામ કર્યા વગર બેઠા હોય એમ નામ અને કંટાળો ચડતો હોય અને તમે આંટો ફેરો મારવા નીકળો ને એને ભાઈ એને પગ મોકળો કર્યો કહેવાય. તો આજ સવારના તમને ખ્યાલ છે કે બધા ભાગી ગયા હતા લગ્નમાં, તો હું ને હું ભાઈ બે હતા ઘાણે. તો બપોરા પાણી કરી અને અત્યાર સુધી બેઠા હતા અને બધા લગભગ 4:30 આજુબાજુ લગ્નમાં ગયા હતા, ત્યાંથી આવી ગયા હતા. તો અત્યાર સુધી બેઠા હતા અને પછી એને કંઈ કામ હતું નહીં અને લગ્નગાળાના લીધે ભાઈ શું કહેવાય કોઈ ગ્રાહક નહોતા આવતા. તો આમ થોડીક નવરાઈ મળે તો કીધું હાલો આપણા ખેતરમાં છે ને આંટો મારી લેવી. તો આમાં છે ને ખેતરમાં પાછો આપણે જે હેઠલો શેઢો રહ્યો ને, જો ઉપલા શેઢે આપણે છે ઘાણો, ઝૂમ કરીને તમને બતાવું તો જો ઓલા આપણે ગોડાઉન જેવું જે દિવાલ દેખાય ને ત્યાં ઉપલો શેઢો છે, ત્યાં છે આપણો ઘાણો. અને અહીં જે ઓલી દેરી દેખાય ને એ છે આપણો હેઠલો શેઢો, ત્યાં છે અમારે જે મારા દાદા રહ્યા ને એમના બાપુને બેહારેલા છે. આપણે ગામડામાં જે શું કહેવાય ખાંભી બેહારે ને હુરાપુરાની, જોકે હુરાપુરા નથી, આમ ખાંભી બેહારેલી છે, તો એની ડેરી છે. તો આખા પડામાં આંટો માર્યો અને એના હાંજ આમ હાંજ પડી જ ગઈ છે ઓલમોસ્ટ. જોવો ને સુરજ દાદા આથમી ગયા છે, થોડાક છે પણ એ ડુંગર પાછળ છે એટલે નથી દેખાતા. તો કીધું સુરજ દાદા આથમી ગયા છે તો દીવાબત્તીને એવું બધું કરતા જ આવી. તો આખા પડામાં આંટો માર્યો અને દાદાની ડેરીએ દીવાબત્તી કરી. અને ડેરી મીન્સ કે ઓટો, આપણે નાનું એવું મંદિર ટાઈપનું જે કર્યું હોય એવડું એને અમારે તળપદી ભાષામાં ડેરી કહેવાય. તો એને દીવાબત્તી કરી અને આવા છે કંઈક આપણા ઘઉં ભાઈ, જોઈ લ્યો કેવા મસ્ત મજાના ઘઉં છે. તો આ છે આપણા ઘઉં. ઘઉંમાં અને જીરામાં ને બધે આંટો મારી લીધો છે. અને આગળ છે ને તમને આપણું જીરું બતાવું. હવે તો જો કે ઓલમોસ્ટ પાકવામાં છે, પણ આ લગ્નગાળો છે ને એના લીધે ટાઈમ નથી મળતો એટલે ઉપાડ્યું નથી. તો હવે ટૂંક જ સમયમાં લગભગ 3-4 દીમાં 20-22 તારીખ લગભગ છેલ્લી 21-22 તારીખ છે, એમાં લગ્નગાળો પૂરો થાય ને પછી ભાઈ આપણે જીરાનો વારો ચડશે. તો આવા છે કંઈક આપણા ઘઉં. અને અહીંયા જો વચ્ચે એક બીજો પાળો છે, આ ભાગ છે ને જમીન એ થોડીક ઉપર છે ને આ જરીક હેઠી છે, ઢાળ ઢોળ છે એના લીધે વચ્ચે પાળો છે, બાકી બે સાઈડ જમીન આપણે જ છે. अपने पास बहुत ज़्यादा पैसा है, ज़मीन भी इतनी है कि પૂછો મત. જો કે આ જમીન રહી ને એ ભાઈ આપણે નથી, આ છે મારા દાદાના જે નાના ભાઈ રહ્યા ને, મારા દાદાની ચાર ભાઈઓ એમાંથી સૌથી નાના ભાઈ અમારે ઓઘડા બાપા એમની છે. તો આ ઘઉં ને એ બધું એનું જ છે. અને આ છે આપણું જીરું, ઓલમોસ્ટ આમ તો લગભગ પાકી જ ગયું છે. એટલે આમાં થોડો હુકારાનો રોગ આવ્યો ને ત્યારે ભાઈ હુકાણું હતું. આગળ લગભગ એકાદા વ્લોગમાં કદાચ મેં તમને બતાવ્યું હોય તો બહુ ખબર નથી મને તે બતાવ્યું હોય કે નહીં એમ. આમ તો લગભગ આ વાડીમાં આપણે નથી આવ્યા એટલે નહીં બતાવ્યું હોય. તો આ જીરું રહ્યું ને એ જો આંચો થોડુંક હુકાણું હતું અને થોડુંક અહીંયા હુકાણું હતું, બાકી આંચો બધે જો મસ્ત મજાનું છે. અને લગભગ હવે નરવું પાકી ગયું છે, હવે આગળ કંઈ હુકારો બુકારો કાંઈ છે નહીં, હવે એકદમ મસ્ત મજાનું પાકી ગયું છે. તો આવું કંઈક છે ભાઈ આપણું ખેતર, ઓઘડા બાપાનું, આપણું નહીં, આપણું ખેતર. અને પહેલાંના જે બે વ્લોગ આવ્યા ને એમાં જે તમને બતાવ્યું હતું ને એ, અને એક ખેતર છે એ છે જે અમારું ગામ છે ને એ બાજુ. તો આ રીતનું છે અને આ રીતનો આપણો કંઈક દિવસ આજનો થાય છે અહીંયા પૂરો. અને સુરજ દાદા લગભગ હવે આથમી ગયા છે અને અંધારું થવા માંડ્યું છે. અને ભાઈ વાતાવરણ છે અત્યારે ગામડાનું, એની વાત જ જવા દો, એક નંબર વાતાવરણ છે, એકદમ શાંતિવાળું. થોડોક લગ્નગાળો છે એટલે રસ્તે જે વાહનની અવર જવર ચાલુ છે. અને આજ તો ભાઈ જે વાહન નીકળ્યા છે ને એનું કાંઈ માપ જ નહોતું, એટલા બધા વાહન નીકળતા હતા લગ્નગાળાના. તો આવું છે. અને એક વખત હજી તમે અમારું ભાઈ જીરું જોઈ લો ઓઘડા બાપાનું, એને ભાઈ મસ્ત મજાનું. અને અહીં જો હુકાવા માંડ્યું છે, ઝૂમ કરીને તમને બતાવું તો આવું કંઈક છે.
તો હાલો ડાયરો, આજનો વ્લોગ છે એને આની હારે કહી દે હું અહીંયા પૂરો. વ્લોગ ગમે તો લાઈક ને શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને ખાસ સપોર્ટ તો ભાઈ કરજો, કેમ કે જે ઉગતા નનકા એવા યુટ્યુબર છે, એટલે સપોર્ટની ખાસ જરૂર છે. સારું હાલો, મળું છું નવા વ્લોગમાં, ત્યાં સુધી રામ રામ, સીતારામ, જય માતાજી.